ઉના તાલુકાના સૈયદ રાજપરા દરિયાઈ બંદર પર રાજાશાહી વખતથી જ બનાવવામાં આવેલ પ્રોટેક્શન દિવાલ ત્રણ વર્ષ પૂર્વે જ આવેલા વાવાઝોડામાં સામાન્ય ગાબડા પડ્યા હતા. ત્યારબાદ દર ચોમાસામાં આવતા વાવાઝોડાના કારણે મોજાની થપાટ લાગતા આ પ્રોટેક્શન દિવાલ તૂટી જાય છે અને બે સ્થળોએ અઢાર અઢાર ફૂટ જેટલી દિવાલ તૂટી જવાના કારણે કાંઠા પર વસવાટ કરતા લોકો ભય અનુભવી રહ્યા છે. ત્યારે આ પ્રોટેક્શન દિવાલ વહેલી તકે બનાવવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે, પરંતુ વારંવાર રજૂઆત કરવા છતાં પ્રોટેક્શન દિવાલ બનાવવામાં ના આવતા તંત્રના પાપે સ્થાનિક લોકો પરેશાન થઈ રહ્યા છે. છેલ્લા પાંચ વર્ષથી લોકો રજૂઆત કરી રહ્યા છે. પ્રોટેક્શન જે વોલ છે તે જર્જરિત અવસ્થામાં કેટલીક જગ્યાએ છે, એટલે કે ગાબડા પડી ગયા છે. રજૂઆત છતાં પણ બનાવવામાં નથી આવતી, તેના કારણે સ્થાનિક લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો, જેને લઈને હું આજે આપની સાથે વાત કરીશ. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ઉનાના દરિયાઈ બંદર પર આવેલ સૈયદ રાજપરા ગામે વર્ષો પૂર્વે દરિયાનું ખારાસવાળું પાણી આગળ વધતું અટકાવવા ક્ષાર અંકુશ વિભાગ દ્વારા પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવેલ, પરંતુ તોકતે અને બિપરજોય વાવાઝોડા સહિત કેટલાક વાવાઝોડાના કારણે આ દિવાલોમાં સામાન્ય ગાબડા પડ્યા હતા. ત્યારબાદ અઢાર અઢાર ફૂટના બે ગાબડા પડી ગયા છે, જેના કારણે નવ જેટલા મકાનો પણ ધરાશાયી થયા હતા, જેમાં વસવાટ કરતા પંદર જેટલા પરિવારો વાવાઝોડા સમયે અન્ય સ્થળે સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. પરંતુ પ્રોટેક્શન વોલમાં ગાબડા પડવાના કારણે ગામના લોકો પરેશાન થઈ રહ્યા છે. સૈયદ રાજપરા ગામ દરિયાઈ પટ્ટી પરનું છે, જેમાં અંદાજિત બાર હજાર જેટલી વસ્તી છે અને આસપાસના વિસ્તારમાંથી ચાર હજાર જેટલા માછીમારો માછીમારી કરવા માટે આવે છે. જ્યારે જ્યારે વાવાઝોડાના કારણે દરિયામાં કરંટ હોય છે, જેના કારણે દસ દસ ફૂટ ઊંચા મોજા ઉછળતા હોય છે, ત્યારે કાંઠા પર રહેતા લોકોના જીવ તળવે ચોંટી જાય છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રએ આ પ્રોટેક્શન વોલ ન બનાવતા તેઓ રોષે ભરાયા છે. તેમજ સ્થાનિક લોકોએ આરોપ લગાવ્યો છે કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રને જાણે કોઈ ફરક પડતો ન હોય તે રીતે તેઓ વર્તન કરી રહ્યા છે. સ્થાનિકોએ ઉના પ્રાંત અધિકારી, ઉના મામલતદાર અને ક્ષાર અંકુશ વિભાગને વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરેલી છે. ત્યારે ક્ષાર અંકુશ વિભાગ ઉના દ્વારા દરિયાઈ પ્રોટેક્શન દિવાલનો સર્વે કરીને કાર્યપાલક ઇજનેર સિંચાઈ વિભાગને દિવાલ બનાવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. મહિનાઓ વીતવા છતાં કોઈ કામગીરી કરવામાં ન આવતા સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો છે.
હાલ આપણે સૈયદ રાજપરાના દરિયા કિનારે આવેલી સુરક્ષા દિવાલ પર ઊભા છે, જે તોકતે વાવાઝોડા દરમિયાન ધરાશાયી થયેલી છે. જે દિવાલ ધરાશાયી થઈ ત્યારે પાંચથી સાત મકાન ધરાશાયી થયેલા અને પંદરથી વીસ પરિવારોએ સ્થળાંતરિત કરવું પડ્યું છે. બે હજાર સત્તરથી અમે રજૂઆત કરીએ છીએ, પણ આજ આજ દિન સુધીમાં દિવાલનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું નથી. અને અધિકારીઓને પૂછવામાં આવે તો એવું કહેવામાં આવે છે કે ઉપરથી ગાંધીનગરથી મંજૂરી બાકી છે. તો મંજૂરી ક્યારે મળશે? આવતું ચોમાસું આવશે અને ભયંકર કરંટ આવશે તો અહીંયા મોટી જાનહાનિ થાય એવી શક્યતાઓ છે. છતાં તંત્રના કાને કાન હાથ આડા કાન હોય એવું લાગે છે ને આજ દિન સુધી દિવાલનું કામ શરૂ કરવામાં આવ્યું નથી. અનેક વખત રજૂઆત કરવા છતાં ખાલી મૌખિક જવાબ આપવામાં આવે છે, પણ દિવાલ વહેલામાં વહેલી તકે બનાવવામાં આવે એવી ગામ ગ્રામજનોની માંગણી છે. અનેક લોકોએ અહીંયાથી સ્થાનાંતરિત કરીને જવું પડ્યું છે, તો તંત્રને એટલી નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી તકે દિવાલ શરૂ કરવામાં આવે.
કે આજે પાંચ વર્ષમાં જે બનાવ ઘટના બની છે તેનું કોઈ નિરાકરણ લાવવામાં આવેલ નથી. જો આ આ ચોમાસા દરમિયાન આ પૂર્ણ કામ પૂર્ણ નહીં થાય તો ઘણા મકાનો આ જમીન દોસ્ત થવાની પણ સંભાવના છે. સરકારને મારે નિવેદન એટલું જ છે કે અમે પણ સરકારને ટેક્સ અને તમામ વસ્તુ પૂરી પાડીએ છીએ અને ઇલેક્શન વખતે અમે પણ મતદાન કરીએ છીએ, તો અમારો વાંક શું છે તે અમને કહે અને સરકારશ્રી આ બાબતને ધ્યાનથી દોરે. અગાઉ પણ આ પ્રોટેક્શન દિવાલો ને બનાવી હતી પણ તે ધરાશય થઈ ગઈ અને જો બનાવી જ હોય તો તેને આગળના ભાગે ટેટપોલ દ્વારા ટેટપોલ દ્વારા નાખી અને બનાવે તો આ મજબૂતાઈ ટકી રહે વર્ષો વર્ષ. નહીંતર જો ખાલી ફક્ત ને ફક્ત મરી મસાલા ભરવામાં આવશે તો આ જ બનાવ પાછો બનશે.
દરિયાઈ પ્રોટેક્શન વોલ ન બનાવવાના કારણે સૈયદ રાજપરા ગામના લોકો પરેશાન થઈ રહ્યા છે, જેથી સ્થાનિકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે સર્વે કરીને કાર્યપાલક ઇજનેર દ્વારા સિંચાઈ વિભાગને દિવાલ બનાવવાની મંજૂરી આપવામાં આવે, જેથી સરકાર દ્વારા પ્રોટેક્શન દિવાલ બનાવવા માટે વહેલી તકે શરૂઆત થાય અને જેથી સ્થાનિકો જે પરેશાન થઈ રહ્યા છે તેનું નિવારણ આવે. ત્યારે હવે જોવાનું રહે કે તંત્ર પોતાની આળસ ખંખેરીને ક્યારે કાર્યવાહી શરૂ કરે છે અને આ જે ગ્રામજનો છે તેમને આ જે સમસ્યા છે, સ્થાનિકો જે દરિયાકાંઠે રહેતા પંદર પરિવારો છે જે પરેશાન થઈ રહ્યા છે તેમને કમસે કમ આમાંથી છુટકારો મળે. હાલ સમાચારમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષયની સાથે. નમસ્કાર.